ઝઘડિયામાં બનેલી ઘટનાને લઈને સાંસદ મનસુખ વસાવા પહોંચ્યા એસએસજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં મનસુખ વસાવાએ બાળકીની મુલાકાત લઈ તેના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરી હતી. વડોદરા ખાતેથી મનસુખ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું કે આ ઘટના અંગે કોંગ્રેસ સહિતના અન્ય પક્ષોએ રાજનીતિ ન કરવી જોઈએ. બળાત્કારીને ફાંસીની સજા થવી જોઈએ. ગુજરાતમાં ઝારખંડ કરતા વધુ સારી આરોગ્યની સુવિધાઓ છે. આ સાથે જ મનસુખ વસાવાએ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. સરકાર આ ઘટનાને લઈને ચિંતિત છે. સરકાર શક્ય તેટલી મદદ માટે તત્પર છે. વધુમાં આરોપી ઝારખંડનો છે અને તેની માનસિકતા માફ નહીં કરી શકાય તે અંગે પણ સાંસદ મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે.
Bharuch જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં ઝારખંડની એક નાની દીકરી, નવ દસ વર્ષની દીકરી પર એ ઝારખંડના જ જે યુવાનોએ એને રેપ કર્યો અને રેપ કર્યા પછી એની જે જે પ્રકારનું હીન કક્ષાનું જે કૃત્ય કર્યું છે એને પ્રથમ તો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ ઘટના ઘટી ત્યારે હું દિલ્હીમાં હતો, પાર્લામેન્ટ ચાલુ હતું, પાર્લામેન્ટમાં રહેવું પણ તેટલું જ જરૂરી હતું, પરંતુ દિલ્હી રહીને અમે સતત કલેક્ટરથી માંડીને પોલીસ ખાતાના સતત સંપર્કમાં હતા અને આ દીકરીને જલ્દીમાં જલ્દી સાજું થઈ જાય એ પ્રકારનો ટ્રીટમેન્ટ મળે એના માટે પણ ચિંતા કરી છે. પોલીસ પણ જે ગુનેગારની સામે કાયદેસરની કાર્યવાહી કરે એના માટે પણ પોલીસને અમે સતત એના એના પૂછપરછમાં હતા અને પોલીસે બિલકુલ કાયદેસરની એ કાર્યવાહી કરી છે. ગુનેગાર ભાગી ન જાય એના માટે તાત્કાલિકને પકડી પકડી લીધી ને અને જે સીટની રચના કરી છે, એસઆઈટીની રચના કરી છે, ત્રણ ત્રણ ડીવાયએસપીની આખી એ ટીમ તૈયાર કરી નેતૃત્વમાં આ આ ગુનો જે બન્યો છે, કેમ બન્યો છે, એના ભવિષ્યમાં ન બને એ બધી જ બાબતના એંગલથી પોલીસ તંત્ર પણ કામ કર્યું છે અને તેટલા ડૉક્ટરોની ટીમ પણ ખડે પગે અહીંયા કામ કરી કામ કરી રહી છે અને ક્યાંક પણ કોઈ ચૂક ન થાય સારવારમાં એના માટે ડૉક્ટરો સાથે પણ વાતચીત કરી અને સરકાર આના માટે ખૂબ ગંભીર છે. અને અમે પોતે પણ આ વિસ્તારના બધા જ આગેવાનો, અમારા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા ઝઘડિયાના ધારા એ પણ મારી સાથે છે, અમારા વિસ્તારના બધા જ જે ઘટના ઘટી એ વિસ્તારના આસપાસના આગેવાનો એ ઘટના ઘટી ત્યારથી સતત એમને કેમ કરીને પરિવારને મદદરૂપ થવું એ એ રીતના સતત બધા એમના પોતપોતાના રીતના બધા પ્રયત્નો કર્યા છે.
કઈ રીતની સજા મળવી જોઈએ આરોપીને?
હું તો કહું જે પ્રકારની આખી જે ઘટના ઘટી છે, રેપ કર્યા પછી પણ એને જે પ્રકારનું કૃત્ય કર્યું છે એ એ આવા આવા લોકોની સામે ફાંસીની સજા થવી જોઈએ, જેથી કરીને બીજા અન્ય લોકો બોધપાઠ લે કે આવું કરવાથી આ પ્રકારની ફાંસીની સજા થાય.